હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જઈશું. આપણા બ્લોગ જોતા હોય ને હમણાંથી થોડોક વાંધો રહેતો હોય છે, કારણ કે હમણાંથી આપણે બ્લોગ નાખ્યા નથી. અને હવે આપણે હું હવે એમ નહીં કહું કે હવે કાયમ બ્લોગ આવશે, કારણ કે આપણું ક્યાંય સાઈડમાં રહે ભાઈ 2 મિનિટ, આપણું ક્યાંય ઠેકાણું નથી રહેતું કે ક્યારે બ્લોગ ચાલુ કરવો શું કાંઈ. એટલે કહેતો તો નથી, પણ મને એવું લાગે કે હવે બ્લોગ આવશે ડેલી. તો આજે આપણે અત્યારમાં દુકાને આવીને જ બ્લોગ ચાલુ કર્યો છે. તમે જોઈ શકો, દુકાને બેહવું પડે ને ભાઈ. અને અત્યારે આપણી ત્યાં દુકાન ચાલુ છે, જ્યાં કેફે નાસ્તાનું અને ચાનું કરવાનું છે. તો હવે આપણે ત્યાં જવાનું આજે વિચાર છે, જાય તો જોઈ. બાકી મારા બ્લોગને ઘણા દિવસ પછી આવ્યો હોય તો એના માટે સોરી. તો હવે તમારા ભાઈએ ખાઈ લીધું છે, દુકાનેથી આવી ગયા છે. અને આપણે ફોન ચાર્જિંગમાં રાખીને બેઠા, ફોન બોન જોઈએ. બીજું તો શું કરીએ, હવે ફોન જ જોવાનો હોય ને, કારણ કે હવે આપણે મોટા ભાઈ આવી ગયા દુકાને, એટલે આપણે વારું વારું પાણી હું શીરામણ અને બપોરા કરી લીધા. તો અત્યારે આપણે અહીંયા પાર્કિંગમાં બેઠા અને ભાઈ વીડિયો જોયા રાખીને રિક્ષામાં બેઠા, બીજું શું કરીએ. હમણાં આપણે શૈલેષભાઈને ફોન કર્યો હતો, પણ શૈલેષભાઈ ગયા હે આપણે પાટણમાં, એટલે પછી અત્યારે ત્યાં નથી જવાનું. હવે એ આવે ત્યારે જવું. અને હું જોઉં ગાઈસ હું સામે. તો હાલો હવે આગળ જોતા રહીએ. હવે અહીંયા કે બેકગ્રાઉન્ડ ખરાબ આવે ગાઈસ, આપણે બધું દેખાય હો વાંય લખીને રાખી તો. Rocket my height. અત્યારે આપણે દુકાને પાછા આવતા રહ્યા, દાણી ખાવા બેઠા છીએ. जैसे तैसे पकड़ के ब्लॉग उड़ा रहा हूँ। कोई बात नहीं गाइस, मुझे माफ कर देना। और बैठे बैठे अमित भाई का वो चैलेंज बेलेंज सब देखते हैं। चलो અત્યારે તમે પેલા આ જુઓ, क्या है भाई इधर કેટલા પૈસા હો ભાઈ. રસ્તો જો. અને આમાં ગાડી અકાલવી અને વીડિયો ઉતારવો બહુ મુશ્કેલ છે મારા ભાઈ, તોય ઉતારી ગઈ, કારણ કે ચેનલ મોનોટાઇઝર કરવાની, પૈસા હે તો સમજો ને તમે તો.
હાલો તો અત્યારે ગાઈસ રાત પડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને જેની બહુ ડેકારા કરે અને એને હું મારીશ એક દી. ગાઈસ, અત્યારે તમારો ભાઈ બારું કરવા બે ગયો હોય અને આજનો વ્લોગ નાનો જ છે, કઈ જાજુ છે નહીં, તો બીજું કાંઈ કહેવા માંગતો નથી, કારણ કે હવે કહેવા જેવું કાંઈ વધ્યું નથી, કારણ કે ઘણા દિવસથી તમારો ભાઈ બ્લોગ નાખતો નથી, એટલા માટે થઈને કાંઈ કહેવા જેવું વધ્યું નથી. અને બસ ખાલી એટલું જ કહું કે આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય એટલે રેગ્યુલર વ્લોગ આવશે. બસ બીજું કાંઈ નહીં. તો ખાવા બેસી જાય હવે. અને બીજું હું તમને શું કહેતો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં અને શેર કરવાનું તો જરાય ભૂલતા નહીં, કારણ કે શેર કરશો તો આપણે 1000 સબસ્ક્રાઈબર થાય ને, તો શેર કરી નાખજો. અને હાલો વારું પાણી કરવા હોય તો આવી જાઓ.